નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ અને રાહતદાયક સમાચાર વિશે વાત કરવાના છીએ, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શન અને સરકારી કર્મચારીઓને લગતા સમાચાર અને મહત્ત્વની અપડેટ્સના વિડીયો મૂકતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, જેમ કે તમે જાણો છો, સરકાર દર દાયકામાં પગાર પંચ બનાવે છે, જે તમારા પગાર અને પેન્શનની પુનઃ સમીક્ષા કરે છે. હાલમાં સાતમું પગાર પંચ 2016થી લાગુ છે અને હવે તેની જગ્યા આઠમું પગાર પંચ લેવાના પગલાં લેવામાં આવી રહ્યા છે. આઠમો પગાર પંચ અમલમાં આવવાથી સૌથી મોટી ખુશખબરી એ છે કે કેન્દ્ર સરકારીઓ અને નિવૃત્ત પેન્શનરોને પગારમાં 30થી 34%ની સરખામણીમાં વધારો મળી શકે છે. આ વધારો તમારી રોજિંદી જરૂરિયાતોને પહોંચી વળવા અને વધતી મહેંગાઈ સામે ખૂબ જ રાહત આપશે. અને મિત્રો, હાલનું ડિયરનેસ એલાઉન્સ, જેને આપણે મોંઘવારી ભથ્થું કહીએ છીએ, તે 55% છે અને તે આઠમા પગાર પંચના અમલ સાથે ફરી શૂન્યથી શરૂ થઈ શકે છે. પગાર વધારાનો હિસાબ ફિટમેન્ટ ફેક્ટર પ્રમાણે થાય છે, જે નીચલા પગારવાળા માટે 1.83 ગણો અને વધુ પગારવાળા માટે 2.46 ગણા સુધી હોઈ શકે છે. હવે મિત્રો, પ્રશ્ન એ છે કે આ બદલાવ ક્યારે આવશે? તો મિત્રો, હાલમાં સરકાર આઠમા પગાર પંચની તૈયારીમાં છે અને શક્ય છે કે 2027 પછી આ નવા પગાર અને પેન્શન સુધારા અમલમાં આવશે, કારણ કે સાતમો પગાર પંચ કરાર જાન્યુઆરી 2026માં પૂરો થાય છે. પ્રિય મિત્રો, આ સમાચાર તમને એક નવું આશ્વાસન આપે છે કે સરકાર તમારી મહેનતને અને સેવાની કદર કરે છે અને આર્થિક રીતે આ સુધારા તમારી સાથે રહેશે અને ભવિષ્યને વધુ મજબૂત બનાવવામાં ખૂબ જ મદદરૂપ અને સહાયકારક થશે. અને મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોડાયેલા રહો. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.